રામ રામ ને સીતારામ બધા ડાયરાને આહરુડા બ્લોકમાં સ્વાગત છે. અને સવારના વાગ્યા છે 10:30, 11 જેવો ટાઈમ થયો છે. અને આપણે ઓલું એમનેમ ખાતર ભર્યું હતું, સાહ નાખ્યા હતા અડધામાં અને અડધામાં નહોતા નાખ્યા. તો એમનેમ જેટલું ખાતર ભર્યું છે એમાં બધે દાંતી હાંકવાની છે અને ખાતર મિક્સ કરવાનું છે. તો દાંતી હાંકી અને વાહે કંઈક બાંધી દઈએ, ગાડાનો ધરો કે એવું કંઈક ગોઠવી, એટલે ખાતર બધું મિક્સ થઈ જાય. તો ચાલો જઈ ટ્રેક્ટરી અને કરીએ બધું ફિટિંગ અને કરીએ પછી દાંતી હાંકવાની શરૂઆત. અને દાંતી હાંકી જાય પછી આપણે હમાર હાંકવાનો છે લાહો. તો હમાર હાંકીને અને પછી એના ઈંધાણિયા કરવાના છે. તો ચાલો જઈ સીધા ટ્રેક્ટરી.
નહીં.
હાલો તો મિત્રો જાય છે હવે tractor લઈને અને કરીએ ટ્રાય. દાંતીમાં બધું કમ્પ્લીટ ફિટિંગ બાંધ્યું છે, દાંતીમાં લાકડું બાંધ્યું છે ફિટ કરીને અને વાહે ગાડાનો થરો રાખ્યો છે, એટલે આસો આસો અમારે હાલતો આવે. તો બધું ફિટિંગ કમ્પ્લીટ કરી રાખ્યું છે અને આવી રીતે થયું છે બધું. તો ચાલો જઈ અને કરીએ ચાલુ, જોઈએ કેવું કાલે છે. હાલો તો મિત્રો કર્યું છે આપણે ચાલુ tractor હાંકવાનું. તો જુઓ દાંતી હાંકી છે અને વાહે તરો બાંધ્યો છે. તો આસી આસી દાંતી હાંકી છે અને તરાથી વાહે જેવો તેવો હમાર લાગી જાય. તો આમાં આપણે સાહ નહોતા ખોલ્યા, એમને ખાતર ભર્યું હતો. તો હરખું બધું ખાતર મિક્સિંગ થઈ જાય. તો આવું બધું ફિટિંગ કર્યું છે અને હાંકી છે અહીં. હાલો તો મિત્રો જુઓ આપણું ખાતર થઈ ગયું છે મિક્સ, દાંતી આંક નાખી છે અને પછી આજ રાતે અમારે આંક નાખ્યો છે લાહો. તો આવી રીતનું બની ગયું છે લાહું લપટ અને ખાતર થઈ ગયું છે મિક્સિંગ. તો હવે આપણે આમાં સાહ નાખવાના રહે. તો એકાદો બે દીમાં સાહ નાખવાનું ગોઠવીએ, પાછા ઈંધાણિયા કરવાના છે. ઝીણા ઝીણા દાંતા ચડાવી નાખ્યું. તો તો જોઈએ હવે કેદી ઈંધાણિયા કરવાના થાય છે. હાલો તો મિત્રો, આવી ગયા છે ઘરે અને જો આ સાહવારામાં હમારા રાખી નાખ્યો હે ભેગો. અને જો અહીંયા ઓલું બાંધ્યું છે આપણે, સાયો બનાવ્યો છે. તો આજે થોડોક પવન વધારે છે, તો આ નેટ બાંધ્યો છે અને સાયો બનાવ્યો છે, હેઠે રોપ વાવ્યો છે.
જો બે ક્યારા કર્યા છે, એક આ બાજુ છે, એક આ બાજુ છે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
અને રોપ ઉગી ગયો છે, તો બે ક્યારા કર્યા છે રોપના. રીંગણીનો રોપ વાવ્યો છે અને તડકા બહુ લાગે છે એટલે સાયો કરી દીધો છે. આવું બનાવ્યું છે.
અને એવડું બધું છે. તો અહીંયા સુધી બે છે અને વાંથી પછી એક ક્યારો છે, ત્યાં હાડી ઢાંકી દીધી છે. તો બધે કમ્પ્લીટ રોપ ઉગી ગયો છે પેલા ક્યારામાં અને બીજા ક્યારામાં ઉગતો આવે છે. હાલો તો હવે આવતા રહ્યા છીએ હેઠા ચોખા કરવા. તો જો આ બાજુ કાંઈ તો એ બધું હવે અહીંયા ડુસર થયું છે એ હરગાવી નાખી અને પછી ઓલી બાજુ જ આખું હરગાવવા. આ પારે છેલ્લું છે, તો છેલ્લા પાસે ઓલી બાજુ છે એ હરગાવવા જાવ. તો અહીંયા થોડુંક એ હરગાવતા જાય. એક દી હવે આવું જ કામ આલીએ, હેઠા હરિયાનું ને એવું હરગાવવાનું ને કાપવાનું. તો હવે ભડકા જ કરવાના હે, વરસાદ ના થાય ત્યાં સુધી. હાલો તો આપણે વાં હેઠા હરગાવતા હતા ત્યાંથી આવતા રહ્યા છે અને લાઇટ આવી ગઈ છે. તો રોપ પાયો છે અને આ થોડુંક બકાલું છે એ પાયું છે અને અવેડા ભરવાનું ને એવું કામકાજ છે બધું. તો રોપ બધો કમ્પ્લીટ પી ગયો છે.
જુઓ, સાયા હેઠે પાણી એમને લાઈન રાખીને પાઈ દીધો છે. બધા ક્યારા પી ગયા છે.
અને હવે અવેડા ભરવાના રહ્યા છે. આ એક ક્યારો પી જાય એટલે પછી અવેડા ભરીને કરીએ મોટર બંધ. હાલો તો મિત્રો, લાઇટ છે હજી અને પાણી વારી છે અહીં. તો વાઢિયામાં પાણી હાલે છે. રોપ ને બકાલો ને બધું પી ગયું છે અને અવેડા ભરાઈ ગયા છે. તો હવે ઓલું વાઢિયું વાવ્યું તો એમાં પાણી હાલે છે અત્યારે. તો પાણી વારી છે અને હાઈન પડી ગઈ છે. તો ચાલો આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.